શ્રીમદ ભાગવત ચોથો સ્કંદ એકત્રીસમો અધ્યાય. શ્રી નારદજીનો પ્રચેતાઓને ઉપદેશ અને તેમને પરમપદનો લાભ થવો. મૈત્રેય ઉવાચ તત ઉત્પન્ન વિજ્ઞાના આશ્વધોક્ષજ ભાસિતમ સ્મરંત આત્મજે ભાર્યામ વિસૃજ્ય પ્રાવ્રજન ગૃહાત. મૈત્રેયજી કહે છે કે વિદુરજી, દસ લાખ વર્ષ વીતી ગયા પછી જ્યારે પ્રચેતાઓને વિવેક થયો ત્યારે એમને ભગવાનના વાક્યનું સ્મરણ થઈ ગયું અને પોતાની પત્ની મારીસાને પુત્રો પાસે છોડી અને તરત જ ઘરમાંથી નીકળી ગયા. દસ વર્ષ દસ લાખ વર્ષ સુધી ગૃહસ્થમાં રહ્યા. પછી ભગવાનની વાત યાદ આવી અને પછી નીકળી ગયા. પશ્ચિમ દિશામાં સમુદ્ર તટ ઉપર ગયા, જ્યાં જાજાલી મુનિએ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. જાજાલી મુનિના આશ્રમ પાસે ગયા છે અને ત્યાં જઈને પછી જેનાથી સમસ્ત ભૂત પ્રાણીઓમાં એક આત્મતત્વ વિરાજમાન છે એવું જ્ઞાન થાય એવી જગ્યા છે તે એ આત્મવિચાર રૂપ બ્રહ્મસત્રનો સંકલ્પ કરીને બધા બેસી ગયા. પ્રાણ, મન, વાણી અને દ્રષ્ટિને વશ કરી લીધી. શરીરને નિશ્ચેષ્ટ કરી નાખ્યું. સ્થિર અને સીધું તટાર રાખી આસનને જીતી અને ચિત્તને વિશુદ્ધ પરમાત્મામાં લીન કરી દીધું. આવી સ્થિતિમાં તેમને દેવો અને અસુરો બેયના વંદનીય નારદજીને જોયા છે. ચિત્ત વિશુદ્ધ થઈ ગયા, પરબ્રહ્મમાં લીન થઈ ગયા. પછી તેમને નારદજીને જોયા. નારદજી આવ્યા છે. પ્રચેતાઓ ઊભા થઈ ગયા, પ્રણામ કરે છે. વિધિવત નારદજીની પૂજા કરી. નારદજી આરામપૂર્વક બેસી ગયા અને કહે છે, પ્રચેતાઓ કહે છે, પ્રચેતસ ઊચુ સ્વાગતમ તે સુરર્ષેત્ય દ્વિષ્ટયાનો દર્શનમ ગત તવ ચક્રમણમ બ્રહ્મન ભયાય યથારવે યદાદિષ્ટમ ભગવતા શિવેનાધોક્ષજેન ચ તદગૃહેષુ પ્રસક્તાનાં પ્રાયશઃ ક્ષપિતં પ્રભો તત્ર પ્રદ્યોતયાધ્યાત્મજ્ઞાનં તત્ત્વાર્થ દર્શનમ યેનાંચસા તરિષ્યામો દુસ્તરમ ભવસાગરમ. પ્રચેતાઓ કહે છે કે હે દેવર્ષિ, તમારું સ્વાગત છે. આજે અમારા ભાગ્યના બળે અમને તમારું દર્શન થયું. સૂર્યની જેમ તમારું વિચરણ પણ જ્ઞાનના આલોક પ્રકાશથી સઘળા જીવોને અભયદાન આપવા માટે જ થાય છે. પ્રભુ, ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુ એ તમને જે ઉપદેશ આપ્યો છે એને અમે ગૃહસ્થીઓમાં આસક્ત રહેવાને કારણે અમે ભૂલી ગયા છીએ. તો તમે અમારા હૃદયોમાં પરમાર્થ તત્વોનો સાક્ષાત્કાર કરાવનારા આત્મજ્ઞાનને પ્રકાશિત કરી દો. ફરીથી અમે સુગમતાપૂર્વક આ દુસ્તર સંસાર સાગરને પાર કરી લઈએ. નારદજી જ આત્મજ્ઞાનનો ઉપદેશ આપી શકે એમ છે, બીજા કોઈ આપી શકે એમ નથી. તમારે ગુરુ બનાવવા તો નારદજીને ગુરુ બનાવી લ્યો. નારદજીનો ક્યાંયથી ફોટો લઈ અને રાખો, આત્મજ્ઞાન જોતું હોય તો. નારદજીએ ધ્રુવને મંત્ર આપ્યો, ધ્રુવ પ્રભુને પામી ગયો. પ્રહલાદ તેની માતા કયાધુના પેટમાં હતો ત્યારે નારદજી ભગવત સંકીર્તન કરતા અને પ્રહલાદ સ્વયં પોતે ભગવાનનો ભક્ત થયો અને નૃસિંહ ભગવાનના તેમને દર્શન થયા.
નારદજી કાયમ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનો પ્રચાર કરતા રહે છે. નારદજીને ગુરુ બનાવે તેને ખરેખર પરમાત્મા મળી જ જાય છે. પ્રચેતાઓ કહે છે કે તમે અમને આ સંસાર સાગરમાંથી પાર કરવા માટે આત્મજ્ઞાન અમારી અંદર પ્રકાશિત કરો. આવી રીતે પ્રચેતાઓએ નારદજીને સ્તુતિ કરી છે. નારદજીનું ચિત્ત છે હંમેશા ભગવાન કૃષ્ણમાં જ પરોવાયેલું રહે છે. પ્રચેતાઓને કહે છે, નારદ ઉવાચ તજ જન્મતાની કર્માણિ તદા યુક્ત મનોવચઃ નૃણામ યેનેહ વિશ્વાત્મા સેવ્યતે હરિરીશ્વર. નારદજીએ કીધું કે રાજાઓ, આ લોકમાં મનુષ્યનો ઈ જન્મ, ઈ જ કર્મ અને ઈ જ આયુષ્ય, ઈ જ મન અને ઈ જ વાણી સાર્થક છે કે જે વાણી દ્વારા, જે મન દ્વારા, જે આયુષ્ય દ્વારા પરમાત્મા શ્રી હરિનું સેવન કરવામાં આવે એ બધું તો જ સાર્થક થાય. પવિત્ર માતા પિતાથી ઉન્નત થવાથી, યજ્ઞ પવિત્ર સંસ્કારથી, યજ્ઞ દીક્ષાથી પ્રાપ્ત થનારા ત્રણ પ્રકારના શ્રેષ્ઠ જન્મ, વેદોક્ત કર્મ અને દેવતાઓ જેવા દીર્ઘ આયુષ્યથી, શાસ્ત્રના જ્ઞાનથી, તપથી, વાણીથી, ચતુરાઈથી, અનેક પ્રકારની વાત યાદ રાખવાની શક્તિથી, તીવ્ર બુદ્ધિથી, બળથી, ઇન્દ્રિયોના કૌશલ્યથી, યોગથી, સાંખ્યથી, આત્મા અનાત્માના વિવેકથી, સંન્યાસ અને વેદ અધ્યયન તથા વ્રત વૈરાગ્ય વગેરેથી એ બધુંય કરે. એ બધા કલ્યાણકારી કલ્યાણકારી સાધનો છે. એનાથી શું લાભ થાય? જેના વડે પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવનારા શ્રી હરિનો મેળાપ ન થાય. વાસ્તવમાં સમસ્ત કલ્યાણોનો અવધિ આત્મા જ છે. આત્મા જ્ઞાનનું પ્રદાન કરનારા શ્રી હરિને જ સમસ્ત પ્રાણીઓના શ્રી શ્રી હરિ જ સમસ્ત પ્રાણીઓના સખા છે, પ્રિય આત્મા છે.
જેમ વૃક્ષનું મૂળ હોય એમાં તમે પાણી સિંચો તો એના થડ, ડાળીઓ, પેટા ડાળી અને પાંદડા સુધી પાણી પહોંચે, બધાયનું પોષણ થાય. પણ પાંદડા ઉપર પાણી રેડી તો પાંદડું લીલુંછમ ન રહે, મૂળમાં પાણી નાખવું પડે. અને ભોજન કરીને તો આપણો પ્રાણ તૃપ્ત થાય, ઇન્દ્રિય બધી પુષ્ટ થાય. એવી રીતે ભગવાનની પૂજા બધાયની પૂજા છે. વર્ષા ઋતુમાં જળ છે એ સૂર્યની ગરમીથી ઉત્પન્ન થાય છે અને ગ્રીષ્મ ઋતુના અંદર ગરમીમાં તેના જ કિરણોમાં ફરીને પ્રવેશી જાય છે. જે જળ વર્ષા ઋતુમાં ઉત્પન્ન થયું હોય છે તે જળ ઉનાળામાં પાછું વાદળમાં વયું જાય. જેમ સઘળા ચરાચર ભૂત પ્રાણીઓ છે એ પૃથ્વીમાં ઉત્પન્ન થાય છે અને પછી એમાં જ મળી જાય છે, પાછા વળી એમાં મળી જાય. એવી રીતે ચેતન અચેતનાત્મક આ સઘળો પ્રપંચ છે એ બધોય હરિમાંથી ઉત્પન્ન થાય છે અને એમાં પાછો લીન થઈ જાય છે. ભૂતાની ભૂમૌ સ્થિર જંગમાની તથા હરારવેવ ગુણ પ્રવાહ. વાસ્તવમાં આ વિશ્વ છે ને એ જ જગદાત્મા શ્રી ભગવાનનું શાસ્ત્ર પ્રસિદ્ધ સર્વ ઉપાધિઓથી રહિત સ્વરૂપ છે. આ જગત છે એ જ પરમાત્મા છે. સૂર્યનો પ્રકાશ છે ને એનાથી જુદો નથી રહેતો, એવી રીતે આ જગત છે એ ભગવાનથી જુદું નથી. નદીમાં માછલી હોય એ બીજી માછલીને પૂછે છે કે બધા એમ કહે છે કે આ નદી હોય તો એ નદી કેવી હશે? બીજી માછલી કહે છે કે અરે તું જેની અંદર જીવસ ને એ જ નદી છે. આપણે એમ કે ભગવાન કેવા હશે? અરે તું જેની અંદર ફરસ એ જ ભગવાન છે. આ જગત ભગવાનથી ભિન્ન નથી. જેમ જાગૃત અવસ્થામાં ઇન્દ્રિયો ક્રિયાશીલ રહે છે, પણ સુષુપ્ત અવસ્થામાં એની શક્તિઓ લીન થઈ જાય છે.
આપણે સૂઈ જાય ત્યારે આપણી શક્તિઓ બધી લીન થઈ ગઈ હોય છે. એવી રીતે આ જગત છે એ સર્ગ કાળમાં ભગવાનથી પ્રગટ થાય છે અને પછી કલ્પનો અંત થાય એટલે પાછો એમાં લીન થઈ જાય. સ્વરૂપથી તો ભગવાનમાં દ્રવ્ય, ક્રિયા અને જ્ઞાન રૂપી ત્રિવિધ અહંકારના કાર્યની તથા તેના નિમિત્તે ભેદ ભ્રમોની સત્તા નથી. દ્રવ્ય, ક્રિયા અને જ્ઞાનરૂપી ત્રણ અહંકાર બધાનો ભેદ ભ્રમ એ કાંઈ છે જ નહીં. હે રાજાઓ, જેમ વાદળ, અંધકાર અને પ્રકાશ એ ક્રમશઃ આકાશમાંથી પ્રગટ થાય, વાદળ એ આકાશમાં દેખાય, અંધકાર એ આકાશમાં દેખાય અને પ્રકાશ એ આકાશમાં દેખાય અને પાછું એમાં જ લીન થઈ જાય છે. પણ આકાશમાં કોઈ દિવસ આકાશ એનાથી લેપાતું નથી. વરસાદ આવ્યો અને વીજળી થાય તો આકાશમાં તેજ લીસોટો થાય, વરસાદ વયો જાય, વાદળ વયા જાય, પછી આકાશમાં લીટો ન પડી જાય કે આ જગ્યાએ વીજળી થઈ હતી એટલે અહીંયા કાળો લીટો પડી ગયો. તેવી રીતે આ સત્વરજ અને તમોમય શક્તિઓ ક્યારેક ક્યારેક પરબ્રહ્મમાંથી ઉત્પન્ન થાય છે અને પાછી એનામાં જ લીન થઈ જાય છે. બધું એમાંથી ઉત્પન્ન થાય ને એમાં પાછું વયું જાય. આવી રીતે એનો પ્રવાહ ચાલતો જ રહે છે, ચાલતો જ રહે છે. એનાથી આકાશ જેવા અસંગ પરમાત્માને કાંઈ વિકાર નથી થતો, પરમાત્માને કાંઈ નથી થતું. એટલે તમે બ્રહ્મા વગેરે તમામ લોકપાલોના પણ અધીશ્વર શ્રી હરિને પોતાનાથી ભિન્ન માનો છો ને, એ ભિન્ન નથી, અભિન્ન છે. તમારાથી અભિન્ન છે. એને તમે ભજો, કારણ કે તેઓ સમસ્ત દેહધારીઓના એકમાત્ર આત્મા છે. બધાયનો આત્મા એ જ છે. એ જ જગતના નિમિત્ત કારણ કાળ છે. ઉપાદાન કારણ પ્રધાન અને નિયંતા પુરુષોત્તમ છે. તેઓ પોતાની કાળ શક્તિથી ગુણોના પ્રવાહરૂપ આ પ્રપંચનો સંહાર કરી નાખે છે.
એ ભક્ત વત્સલ ભગવાન સગડા જીવો પર દયા કરે અને જે કંઈ મળે એમાં જ સંતુષ્ટ રહે છે તથા સમસ્ત ઇન્દ્રિયોને વિષયોથી નિવૃત્ત કરીને શાંત કરી દેવાથી સત્વરે પ્રસન્ન થઈ જાય છે. ભગવાને પ્રસન્ન કરવા હોય તો અહીંયા બતાવ્યું છે કે સમસ્ત ઇન્દ્રિયોને વિષયોમાંથી નિવૃત્ત કરી દેવાની. આપણી જેટલી ઇન્દ્રિયો છે બધી જગ્યાએ ફરે છે, એમાંથી એને નિવૃત્ત કરી દેવાની. બસ આપણી ઇન્દ્રિયો જ બધી કોર ફેરે રાખે છે એટલે ભગવાન આપણી ઉપર પ્રસન્ન થતા નથી. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા વગેરે બધી પ્રકારની વાસનાઓ નીકળી જાય અને અંતઃકરણ શુદ્ધ થઈ જાય તેવા સંતોના હૃદયમાં એ નિરંતર વધતા રહેતા ચિંતનથી ખેંચાઈને અવિનાશી શ્રી હરિ સ્વયં આવી જાય છે. સંતો છે એમને કોઈ જાતની ઈચ્છાઓ હોતી નથી, એના હૃદયમાં નિરંતર ચિંતન ચાલુ હોય છે. જો તમારામાં નિરંતર ચિંતન ચાલુ થાય તો શ્રી હરિ હૃદયમાં આવી જાય. પોતાના ભક્તાધીનપણાને ચરિતાર્થ કરતા રહીને હૃદય આકાશની જેમ ત્યાંથી ખસતા નથી. પછી હૃદયમાંથી આવી ગયા પછી ત્યાંથી હરિ ખસે નહીં. અપહત સકલેષણામ લાત્મ અન્ય વિરત મેધિત ભાવનો પહૂત નિજ જન વશગત્વમ આત્મનો ન સરતે છિદ્રવદક્ષર સતામ હિ. પછી ત્યાંથી ખસતા નથી. ભગવાન તો પોતાના પોતાને જ સ્વયં માનનારા છે. નિર્ધન મનુષ્યને પ્રેમ કરે છે, કારણ કે તેઓ પરમ રસજ્ઞ છે. તે અકિંચનોની અનન્ય આશ્રયભૂત નિર્હેતુક ભક્તિમાં જ મધુરતા હોય છે.
એને પ્રભુ સારી રીતે જાણે છે. જે લોકો પોતાના શાસ્ત્ર જ્ઞાન શાસ્ત્ર જ્ઞાન, ધન, કુળ અને કર્મના મદથી ઉત્પન્ન થઈને અકિંચન સાધુજનોનો તિરસ્કાર કરે છે, એ દુર્બુદ્ધિવાળાઓની પૂજાનો હેતુ જે હોય છે એ પ્રભુ સ્વીકારતા નથી. સાધુજનોને તિરસ્કાર ન કરવો કોઈ દિવસ. બીજું બધું કરવું ભલે, પણ સાધુની કોઈ દિવસ તિરસ્કાર ન કરો. સાધુ દુર્ભાવો ન જોઈએ, નહીંતર તમારી બધી પૂજા છે બધી પ્રભુ સ્વીકાર નહીં કરે. ભગવાન છે સ્વરૂપાનંદથી પરિપૂર્ણ છે. પોતાની સેવામાં રત રહેતા લક્ષ્મીજીની તથા તેમની ઈચ્છા કરનારા રાજાઓ દેવતાઓને પણ કોઈ પરવા હોતી નથી. આટલું હોવા છતાંય તેઓ પોતાના ભક્તોમાં ભક્તોને તો આધીન જ રહે છે. આવા કરુણાના સાગર શ્રી હરિને કોઈ પણ કૃતજ્ઞ મનુષ્ય થોડાક સમય માટે પણ કેવી રીતે છોડી શકે? લક્ષ્મીજી અને લક્ષ્મીજીની સેવામાં રહે છે અને જે લક્ષ્મીજીની ઈચ્છા રાજાઓ કરે છે અને દેવતાઓ, એની ભગવાનને પડી નથી, પણ ભક્તની પડી છે. ભગવાન ભક્તને આધીન રહે છે. આવી રીતે નારદજીએ ઉપદેશ આપ્યો, ભગવાનની વાતો કરી. પછી નારદજી નારાયણ નારાયણ કરતા કરતા બ્રહ્મલોક તરફ ગયા છે. પ્રચેતાઓને એના મુખથી જગતમાં પાપરૂપી મળને દૂર કરનારના ભગવાનના ચરિત્રોની કથા સાંભળી અને ભગવાનના ચરણ કમળનું ચિંતન કરવા લાગ્યા છે અને અંતે ભગવાનના ધામને પામ્યા. નારદજી આટલો જ ઉપદેશ આપ્યો છે. ભગવાનનું ચિંતન એ જ તમામ દુઃખનો દૂર કરી નાખે છે. આ પ્રમાણે મને નારદજી અને પ્રચેતાઓ વચ્ચે થયેલો ભગવાનની કથા સંબંધી સંવાદ વિશે તમે જે મને પૂછ્યું હતું એ મૈત્રેયજીએ વિદુરને કહી સંભળાવ્યું. શુકદેવજી કહે છે કે રાજન, અહીંયા સુધી સ્વયંભૂ મનુના પુત્ર ઉત્તાનપાદના વંશનું વર્ણન થયું છે. હવે પ્રિયવ્રતના વંશનું વર્ણન તમે સાંભળો. પ્રિયવ્રત નારદજી પાસેથી આત્મજ્ઞાનનો ઉપદેશ મેળવે છે અને પછી રાજ્ય ભોગ કર્યો અને અંતે આ સમગ્ર પૃથ્વી પોતાના પુત્રો વચ્ચે વેચી અને પ્રિયવ્રત પણ પરમધામમાં જયા ગયા છે. રાજન, આ તરફ મૈત્રેયજીના મુખેથી ભગવાનના ગુણાનુવાદ કીર્તનથી યુક્ત પવિત્ર કથા સાંભળી અને વિદુરજી પ્રેમમગ્ન થઈ ગયા. ભક્તિ ભાવનો ઉદ્વેગ થઈ ગયો, ઉદ્વેગ થઈ ગયો. આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગી છે. ભગવાનના ચરણનું હૃદયમાં સ્મરણ કરતા કરતા માથું મુનિવર મૈત્રેયજીના ચરણમાં મૂકી દીધું. વિદુરજી કહેવા લાગ્યા છે, સોયમત્ય મહાયોગિન ભવતા કરુણાત્મના દર્શિતસ્તમસ પરો પારો યત્રા કિંચિન ગોહરિ. તમે ઘણાય કરુણામય છો. તમે મને અજ્ઞાનના અંધકારમાંથી પેલે પાર પહોંચાડી દીધો કે જ્યાં અકિંચનો ના સર્વસ્વ શ્રી હરિ બિરાજે છે ત્યાં તમે મને પહોંચાડી દીધો. સુખદેવજી કહે છે કે મૈત્રેયજીને કૃતજ્ઞતા સૂચક ઉપરના વચનો કીધા અને પછી એને પ્રણામ કરીને વિદુરજી એની પાસેથી આજ્ઞા લીધી. શાંત ચિત્ત થઈ પોતાના બંધુજનોને મળવા માટે વિદુરજી પાછા હસ્તિનાપુર જાય છે. રાજન, જે મનુષ્ય ભગવાનના શરણાગત પરમ ભાગવત રાજાઓનું આ પવિત્ર સાંભળશે એને દીર્ઘ આયુષ્ય, ધન, સુયશ, ક્ષેમકુશળ, સદગતિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. શ્રી શુકયુવાચ ઇત્યાનમ્ય તમામંત્ર્ય વિદુરો ગજસાવ્યયમ સ્વાનાં દિદૃક્ષોઃ પ્રયયૌ જ્ઞાતિનાં નિવૃતાશય.
એતદ્ય શૃણુયાદ્રાજન રાજ્ઞાં હર્યર્પિતાત્મનામ આયુર્ધનમ યશસ્વસ્તિ ગતિમૈશ્વર્યમાપ્નુયાત. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે વૈયાસિક્યા અષ્ટાદશ સહસ્રાયામ પારમહંસ્યામ સંહિતાયામ ચતુર્થસ્કંધે પ્રચેતસોપાખ્યાનમ નામૈકત્રિંશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઇતિ ચતુર્થ સ્કંધ સમાપ્ત. હરિ ઓમ તત્સત.